નમસ્કાર, જય આરસીએમ. હું Haresh Thummar આજે જુનાગઢની અંદર જયપ્રકાશ જાદવજી જેમની ઘરે હું આવ્યો છું અને એમના મિસિસ વર્ષાબેન. અને આજે વીડિયો બનાવવાનું કારણ એક જ છે કે જેમની ઘરે પ્રોબ્લેમ હતો ગેસનો અને ઊંધો ગેસ થતો અને એટલી ભયંકર પોઝિશન હતી કે ગેસ થઈ ગયા પછી ઇમરજન્સી એને દવાખાને જવું પડે, આઈસીયુ પણ ગોતવું પડે, આવી પોઝિશન હતી. અને એવું પણ કહેતા જયભાઈ કે મને તો એવું લાગતું હતું કે કદાચ એક ડૉક્ટર જ ભાડે રાખી લો, આવી પોઝિશન હતી. અને એટલા પરેશાન હતા, એટલા પરેશાન હતા, પણ જ્યારે આરસીએમની પ્રોડક્ટ એમની પાસે આવી અને એમાંય ખાસ કરીને ગામા ઓરિજિનલ, ગામા ઓરિજિનલ અને આરસીએમનું તેલ જેણે ખાવાનું ચાલુ કર્યું અને લગભગ કેટલો સમય થયો છે તમે આરસીએમની પ્રોડક્ટ વાપરવાનું ચાલુ કર્યું એને?
દોઢેક વર્ષ જેવું છે.
દોઢ વર્ષ, માત્ર દોઢ જ વર્ષની અંદર આરસીએમની ગામા ઓરિજિનલ પ્રોડક્ટ અને આરસીએમનું હેલ્થગાર્ડ તેલ આ યુઝ કરવાથી આજે સંપૂર્ણ રિઝલ્ટ સાથે છે. પૂછી લઈએ બેનને. બેન, પ્રોડક્ટ યુઝ કર્યા પછી આજ તમને કેટલા સમય પછી તમારે દવાખાની જરૂર નથી પડી?
દોઢેક વર્ષ થઈ ગયું.
હા, દોઢેક વર્ષ થઈ ગયું. મતલબ યુઝ કરવા પછી જ એને દવાની જરૂર નથી પડી અને આજ બિલકુલ તે પછી ક્યારે દવાખાને નથી ગયા.
હાવ નહીં. હાવ નહીં ક્યારેય.
જયુભાઈ, તમારું શું કહેવું છે એ પ્રોડક્ટ યુઝ કર્યા પછી?
મારે તો સાહેબ સિંગદાણાનો ધંધો છે, મગફળી સિંગદાણાનો ફેક્ટરી હકાવું છું, પણ છતાંય મારે આ સ્વીકારવું પડ્યું કારણ કે મને રિઝલ્ટ મળ્યું એટલે આજે. અને આરસીએમની જે પ્રોડક્ટ છે એ બધી બહુ બેસ્ટ આવે છે અને એના એમાંથી જ મને રિઝલ્ટ મળ્યું. આજે દોઢ વર્ષથી હું હોસ્પિટલ જ નથી ગયો વાઈફને લઈને.
વાહ, જયુભાઈના કહેવાથી એક મેસેજ પણ હું તમને આપવા માંગુ છું. ઘણા બધા લોકોને ચોખાનું તેલ સમજાતું નથી કે હું સિંગ તેલ વાપરું છું. જયુભાઈને ખુદને સિંગની ફેક્ટરી હતી અને એને પણ તેલ કદાચ નહીં સમજાતું હોય, પણ રિઝલ્ટે જયુભાઈને આરસીએમનું રાઈસ બ્રાન્ડ તેલ સમજાવી દીધું.
હા, બસ રિઝલ્ટ છે.
રિઝલ્ટે, ફરીથી કહું છું, રિઝલ્ટે આ જયુભાઈને આરસીએમનું રાઈસ બ્રાન્ડ ઓઇલ ચોખાની ફોતરીમાંથી નીકળતું તેલ સમજાવ્યું. તો મિત્રો, આ રિઝલ્ટ છે, આવા કંઈક રિઝલ્ટો મારી પાસે છે. અવારનવાર આપને આવા રિઝલ્ટો મળતા રહેશે અને કંઈક પરિવારને આપણે દવાથી દૂર રાખશું. Thank you, ધન્યવાદ, જય આરસીએમ.